સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. હિંમતનગર શહેર અને ગ્રામીણ પંથકમાં વરસાદ પડ્યો છે. મહેતાપુરા, પીપળી, કંપા, કાંકણોલ કંપા તમામ વિસ્તારમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. બ્રાહ્મણીનગર અને ગાયત્રી સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકો પરેશાન થયા છે. તો સાબરકાંઠાના હિંમતનગરમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, અત્યારે વરસાદી માહોલ જામ્યો છે, કયા કયા વિસ્તારમાં વરસાદ પડ્યો, શું વધુ વિગતો?
એટલે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે, તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો છે. ખાસ કરીને હિંમતનગર શહેરની જો વાત કરીએ તો હિંમતનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે. હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારમાં મહેતાપુરા હોય, પીપળી કંપા કે કાંકરોલ કંપા સહકારી વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અને બીજી તરફ હિંમતનગરના શહેરી વિસ્તારમાં જે બ્રહ્માણીનગર છે તેમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા રાહદારી અને વાહન ચાલકોમાં ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ત્યારે વધુ વરસાદને પગલે છે કે પાણી ભરાવાને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે અને હાલ રોડ રસ્તા પર પાણી ભરાવાને લઈને ખૂબ મોટી સમસ્યાઓ સર્જાઈ રહી છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. હાલ જિલ્લાની જો વાત કરવામાં આવે, જિલ્લાના ઈડર વડાલીમાં સામાન્ય વરસાદ નોંધાયો છે અને હાલ થોડા વરસાદમાં જ જે હિંમતનગર શહેરમાં પાણી ભરાતા સ્થાનિકો લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અને એક તરફ વરસાદી માહોલ સતત વરસાદ જે વરસી રહ્યો છે, જેને લઈને જે વરસાદી માહોલ છે ને હાલ નીચાણવાળા વિસ્તારોમાં પાણી સમસ્યા છે અને ધરતીપુત્રોએ પોતાનો પાક જે છે વાવે છે, તેને લઈને પાક છે તે સતત વરસાદને કારણે પાણીમાં ગરકાવ છે. એટલે કે પાણીનો ભરાવાથી જે ખેતીને નુકસાન થવાની ભીતિ છે, ત્યારે ધરતીપુત્રો પર હાલ ચિંતાનો મોજું ફરી વળ્યું છે અને પાકને નુકસાન થયા હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે. જી વિની.
જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ તરફ અરવલ્લીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના મોડાસા તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. દધાલિયા અને મોતીપુરા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. એક દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા છે. બાયડમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એક દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા તસ્લીમ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. તસ્લીમ, અરવલ્લીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે, શું વધુ વિગતો?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લામાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવાઈ રહ્યો છે. એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થઈ ગયો છે.
મોડાસાના ગ્રામ્ય પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે. દદાલિયા, મોતીપુરા, ઇસરોલ સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ પડવાના કારણે વાતાવરણમાં ઠંડક પસરી છે. જ્યારે બાયડ તાલુકાની વાત કરીએ તો બાયડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહેલી સવારથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. બાયડમાં વધારે વરસાદ હોવાના કારણે નડિયાદ મોડાસા જે સ્ટેટ હાઈવે છે એની પર પાણી ભરાવા પામ્યું છે, જેના કારણે વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે.
જી તસ્લીમ, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ તરફ ઝાલોદ તાલુકાનો કાળી બે ડેમ ઓવરફ્લો થયો છે. 257.5 મીટરની સપાટીથી ડેમ ઓવરફ્લો થયો છે. કાળી બે ડેમમાં હાલમાં 124 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સિઝનના પહેલા જ વરસાદમાં ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ઉત્સવ, ડેમ ઓવરફ્લો થયો છે પહેલા જ વરસાદમાં અને ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. શું વધુ વિગતો?
જી વિની, જે ઝાલોદ તાલુકાની અંદર જે છેલ્લા કેટલાય સમયથી જે વરસાદ જે વરસી રહ્યો હતો, ત્યારે જે ઝાલોદ તાલુકાનો જે આવેલો જે કાલીટુ ડેમ છે તે ઓવરફ્લો થવા પામ્યો છે. જે કાલીટુ ડેમની સપાટી છે તે 257.05 મીટરથી નોંધાઈ છે અને જે ડેમ છે તે ઓવરફ્લો થયો છે. જે ઉપરવાસથી જે 124 ક્યુસેક જે પાણી છે તે આવક થતા જે ડેમ ઓવરફ્લો થવાથી જે આજુબાજુના જે ખેડૂતો છે તેમના પણ જે ખુશીની જે લહેર છે તે જોવા મળી છે. જી.
જી ઉત્સવ, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચાર પોરબંદરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પોરબંદરમાં મોડી રાતથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. શહેરના બિરલા રોડ, એસવીપી રોડ સહિત વિસ્તારમાં વરસાદ ખાબક્યો. કુતિયાણા, રાણાવાવ, પોરબંદર તાલુકામાં પણ મેઘમહેર જોવા મળી. ઘેડ અને બરડા પંથકના ખેડૂતો વરસાદથી ખુશખુશાલ બન્યા છે. વરસાદી માહોલ વચ્ચે દરિયામાં ભારે કરંટ જોવા મળ્યું. દરિયામાં 6 થી 8 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા.
પોરબંદરમાં ગત રાત્રિએ જ વીજળીના ચમકારા અને કડાકા સાથે જ વહેલી સવારથી જ પોરબંદરમાં મેઘરાજાની એન્ટ્રી થઈ. ત્યારે વાત કરીએ પોરબંદરના સમુદ્રની, તો પોરબંદરનો સમુદ્ર છે તે પણ ગાંડોતૂર બન્યો છે. મોજા છે તે 6 થી 7 ફૂટ છે ઊંચા ઉછળી રહ્યા છે. ત્યારે વરસાદની વાત કરીએ તો જે પોરબંદરના ત્રણેય તાલુકા છે, રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર, તો ત્રણેય તાલુકામાં મેઘમહેર છે તે જામી છે. ઘેડ પંથક અને બરડા પંથકમાં પણ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. હાલ પોરબંદરમાં પણ ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પણ ઠંડક પસરી છે. આથી લોકોને પણ ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મળી છે. Jay Thanki, VTV news, Porbandar.